સ્ટીલનું વાસણ વેચવા માટે જાઓ, તૂટેલું ફૂટેલું તો દસ ટકા વળતર પાછું આવે, પણ આ જગતની અંદર કાચનું વાસણ એક વખત તૂટી જાય ને તો પછી એને ઉકળે જ ફેંકી દેવું પડે. એમ આપણા ભારતીય સમાજની અંદર નારીઓનું જે ચારિત્ર જે છે, નારીનું ચારિત્ર કાચના વાસણ તુલ્ય છે. એટલા માટે એને બરાબર સાચવજો, જાળવણી કરજો અને એને ગેર રસ્તે દોરવાઈ ન જાય એટલા માટે થઈ અને પૂરેપૂરી એની માવજત થાય અને રક્ષા થાય એના માટેની આપણે કાળજી લેવી જરૂરી છે. શું કામ ઘણી બહેનો દીકરીઓ કહે અમારા ઉપર તો બહુ જ અમારા પપ્પાએ પ્રતિબંધ રાખ્યો, ભાઈને કઈ પ્રતિબંધ નથી રાખ્યો, પણ જે વસ્તુ એકદમ અમૂલ્ય હોય ને એને સાચવવાની હોય. હાથમાં બગસરાનું પહેર્યું હોય તો આપણે એનું બહુ એટલું બધું ઇજ્જત ના આપે, ગળાની અંદર બગસરાનું પહેર્યું હોય તો ઇજ્જત ના આપે, પણ જો સોનાનું પહેર્યું હોય તો સાચવી સાચવીને રાખીએ. કોઈ મોં ધોવા ગયા અને હાથ ધોવા ગયા તો એમાં હાથની વીંટી ક્યાંય બીજી જગ્યાએ ન મુકાઈ જાય. એટલે દીકરીનું ચારિત્ર છે, દીકરીની શીલતા છે, સોનાના ઘરેણાથી પણ વધારે મૂલ્યવાન છે.